મિત્રો, હું આવ્યો તો અમારા દશા કાકાના ખેતરમાં, એટલે એને બટાકા ખૂબ બેઠા છે કંપનીનો, એટલે કોઈ રાખવા માગતું નહોતું. એટલે અમારા એક કાકો વેપારી છે, એટલે એમને રાખ્યા છે. અને કંપનીનું બટાકું દશા કાકા વવરાય કે ના વવરાય? હું ના વવરાય?
ના વવરાય. ના વવરાય.
ના વવરાય. અને તમારા બટાકા કેટલા બેઠા છે તમારા ખેતરમાં, બોલો?
બહી ગયો, ચારી ગયો.
એક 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 સોડી 400 બટાકા. તો બતાવવો પડશે મિત્રોને. લેવાડા બતાવી ગયા. જો મિત્રો, જોઈ શકો છો, આ 400 બટાકા હશે, પણ એના કરતાં વધુ છે બટાકા. અને મિત્રો, આ બટાકા તમે જોઈ લીધા, બરાબર? અને ઘણા બટાકા ભોયા પડી ગયા છે. આ પડે જુઓ.
હા, પડ્યો કર.
અને ખેતરમાં એ છે, એટલે કહેવાનો મતલબ કે એવું થાય છે કે બટાકા અમારા પાસે પુષ્કળ અમારે ખૂબ બેસે છે. એટલે હવે ખેડૂતોને જણાવવાનું છે કે કંપનીનું વાવેતર કરો તો એગ્રીમેન્ટ કરીને કરો, એમને ડાયરેક્ટ કોઈ કરતા નહીં. અને એમાં જ એવું છે કે એગ્રીમેન્ટ કરશો તો તમારે વેપારી હીરો હમલો ભાઈ લઈ જાય કંપનીવાળો, બાકી કોઈ લેવા માગતું નથી. એટલે ધન્યવાદ કહેવાય રમેશ કાકાને અમારા કે બટાકા અમારા લઈ ગયા. એટલે અમારે કહેવાનો મતલબ કે મગફળી આપી છે, એના બદલે મારા પૈસાનું સગવડ થઈ જાય અને રોકડા પૈસે લઈ જાય. જય માતાજી મિત્રો.
માતાજી.